પરચાને માર્ગે જતા નહીં. હા, ભલે પરચા આપે છે, થાય છે, પણ એનો આધાર ન બનો, પ્લેટફોર્મ સ્ટેજ ન બનો. મોટા પુરુષનો મહિમા કહેવામાં, પ્રમુખ સ્વામી મહિમા કહેવામાં, યોગી આપા શાસ્ત્રીમાં કે પરચા નહીં ટકે તને. હા, ગમે ત્યારે એને પરચો ના થયો, તમે તો તમને પરચો થયો ને તમે પછી કોઈને વાત કરો ને પછી એને ના થાય, એનો ભાવ આવે, પડી જાય સત્સંગ. એ આધાર ના લો, એમના ગુણ વાત કરો, એમના ગુણોની વાત કરો. એ છે ને એ પાકે પાયે કામ થાય. તો અહીંયા મહારાજ આપણે પરચો ઈચ્છો નહીં, મુક્તાનંદ સ્વામી બોલ્યા કે પરચો છે તેને પામર જાણવો. વ્યાપકાનંદ સ્વામી ઘોડી બેઠી કરીને મહારાજે ઠપકો આપ્યો, આ શું કરી આવ્યા તમે? જો, એટલે આ રસ્તો જ નથી આપણે, એ માર્ગ જ બંધ આપણા માટે. આપણે ભક્તિ કરો, હા, ભક્તિ કરો, ભજન કરો, સેવા કરો, એ જ મુદ્દો છે. મહારાજે બોલ્યા કે જેને આ જે આ દાસ થઈને રહે છે એને અમે મોટા સિદ્ધ માનીએ છીએ. જો દાસ પદું આવ્યું એ મોટો સિદ્ધ છે, ભારેમાં ભારે મોટો સિદ્ધ કહેવાય. આપણે સિદ્ધ કોને માને? ચમત્કાર આપે, પરચો આપે, મનનું કહી દે, આકાશ મોડે. ના ના ના, એ સિદ્ધ નથી, એ સિદ્ધાઈ માલ નથી, તો કચરો છે. દાસ થયો સત્સંગમાં એને ભગવાન મોટો માને છે. જો આપણે મહારાજ બોલ્યા છે, સત્સંગના દાસ થઈને વર્તે નહીં અને બહુ ધ્યાન અને જ્ઞાન કરતો હોય. દાસ બધું પરચાની વાત તો બાજુમાં અહીંયા વાત કરે છે. સત્સંગના દાસ થઈને વર્તે નહીં અને બહુ ધ્યાન અને જ્ઞાન કરતો હોય તથા તપ કરતો હોય અને અન્ન તજીને તપ કરતો હોય તો પણ તેનો વિશ્વાસ કરવો નહીં. પણ દાસપણું રાખવાથી દિવસે વૃદ્ધિ પમાય છે. આગળ પ્રથમના અઠ્ઠાવનમાં એ જ વાત કરી કે જે દાસનો દાસ સત્સંગમાં થઈ રહે એને ધર્મ જ્ઞાન વૈરાગ વૃદ્ધિ પામે, દિન દિન પ્રત્યે વૃદ્ધિ પામે. આપણને કે જ્ઞાન કઈ રીતે વૃદ્ધિ પામે? સેવા કરતા. અને મહારાજે કહ્યું, વાત કરી આવી, અહીંયા પણ મહારાજ એ જ વાત કરે. તો જો આપણે ઓલી બધી વાત જ જવા દો. યોગી આપા મુંબઈ હતા અને કેનેડી સાહેબને ગોરી વાગેલી. પછી હરિભક્તોએ કહ્યું કે સ્વામી, આખી દુનિયામાં સત્સંગ કરાવો છે, બાબા એટલે તો આવ્યા છીએ, તો બધા કે બાપા કેનેડીની ગોળી વાગી છે, આખી દુનિયા ગામડે ગામડે લોકોને ખબર છે. હવે તમે જો કેનેડી સાહેબને બેઠા કરો તો આખી દુનિયા જાણે કોઈ જોગી છે. બાપા એ આપણે ના આવડે કે એ આપણને ના આવડે. પછી બાપા કે હર્ષદભાઈ રોજ કેટલા માણસ મરે છે દુનિયામાં? એમને કોઈ બાપા પચાસ હજાર મરે છે, એકાવન હજાર જન્મે છે. બાપા કે જો કેનેડી સાહેબ બેઠા થાય તો પચાસ હજાર ક્યાં ખડકાય? તમારી પાસે જ ને. જોગી જિંદા કરતા હોય, જિંદા કરતા અહીંયા જ આવે ને. રોજના પચાસ વિચાર તો કરો. આપણે સમય હોય ને ગુરુ પણ ત્રીસ હજાર ચાલીસ હજાર આંકડો પહોંચે. જીવતા જીવતા ચાલીસ હજારની સગવડ કરી કેટલું ભારે પડે. તો પચાસ હજાર મરદાની સગવડ, અને એક મરદુ પાસે ચાર જીવતા આવે કે નહીં? અઢી લાખને નાખવા ક્યાં? અને એક દિવસ મોડા પડે બે પાંચ લાખ. એટલે બાપા કહે કે અમને ના આવડે. આવડે પણ ના કરે આ બધું. બેઠો હોય કોઈ પાંચ હોય પછી પાછું મરવાનો જ છે. હું કામ આ બધી માથાકૂટ કરી? જો એ ક્રાઇસ્ટ છે ને, એને મરેલાને બેઠો કર્યો, એક લંગડાને ચાલતો કર્યો, આંધળાને દેખતો કર્યો. પરિણામ શું આવ્યું? ઓલો જે મરેલાને બેઠો કર્યો ને એ જતો હતો, ક્રાઇસ્ટ ક્યાં જાય? કે આપઘાત કરવા. જો મર્યો તો શું ખોટું હતું, પાછો મરવા જ જાય છે. લંગડો ક્યાં કે ભવઈ જોવા જાય છે, આંધળો ભવઈ જોવા જાય છે. તો આવું બધું છે. એટલે જીવતા કરો કે એને માલ નથી, કોઈ સત્સંગ ના કર્યો બધું એ બધું રસ્તો ખોટો છે. અને આવો પછી બધા બેઠા જીવતા રોટલા પચાસમાં જીવતા કરવાના, પછી આ ક્યારે કરવું? પછી મોક્ષનું બધું કામ તો એમને આવડે ને પણ તો એ ના કરે મોટા પછી એ રસ્તો ના કરે. હજુ ઘણા ભૂત ભૂત વાળા વર્ગે છે ને, બાપા પાસે લાવે છે, ડબલ જોર કરે મારો લો, મટે જ નહીં. તો આપણને પ્રશ્ન કે સ્વામી આ એકાંત ભૂત ક્યાંથી કાઢશે? આ ભૂત નથી કાઢી શકતા. પણ એનું કારણ છે, જો સ્વામી એક ભૂત કાઢે ને તો આખે હિન્દુસ્તાનના બધા ભૂતળા આવે.
પછી આ ધંધો કરો, આ સત્સંગ કરાવો, એમનું મેઇન કાર્ય શું છે? મોક્ષ કરવાનું. અનંત જન્મથી આપણે ફસાયેલા છીએ, માયામાં બંધાયેલા છીએ, એમાંથી ઉગારવાયા છે, ભવ ભવાટી મટાડવાયા છે, ભવ રોગ ટાળવાયા છે. આમાં બધું ના પડે, આવડે તોય ના કરે. એટલે આપણે આવી સામર્થ્ય અસમર્થપણું દેખાડે, ભૂલા ના પડવું. એમ કે બોલો છે કે નહીં? સ્વામી બે પાંચ ભૂત કાઢે પછી બધા અહીં આવે કે નહીં? નથી કાઢતા તોય આવે છે, તો આવે છે. તો પછી આ ક્યાં બાકી રાખે? તો જો આ સત્સંગ કરવાનું શું છે? ભક્તિ, સેવા. આજે યોગી આપા કરી ગયા, પ્રમુખ સ્વામી કરે છે. હરિભક્તોનો સેવા કરો, મહિમા સમજો, એમનો એમનો આદર કરો, અનાદર ના કરો, ગુણ લો. આ જ મૂલ્યો નવા કંઈ કરવા નથી. હજી એમને સ્થાપી ગયા છે, એને દ્રઢ કરવાનું છે આપણે, નવું કાંઈ નથી. સીધા તો પડવા જેવું જ નથી. હવે સાવ ઊંધો ઊંધો ધંધો છે. એ મહારાજ કહે છે, વાત કરે છે. અનંત ધ્યાન ધારણા કરતો હોય, અનંત ધ્યાન ધારણા. હવે પાંચ કલાક માનસિક ઊંચા નીચે થઈ, કીડીઓ ચડે આમ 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 થાય આમ, એક પાંચ કલાક ધ્યાન. આ તો અનંત ધ્યાન ધારણા કરતો હોય, ભૂત ભવિષ્ય કહેતો હોય, કેટલી સમય કે ભૂત ભવિષ્ય કહેતો હોય, અંતરનું જાણતો હોય, ખરેખર શીખ આવું બધું, આટલું બધું આવું એક પણ ગુણ આખી દુનિયા ખેંચાય એની પાછળ. બોલો, આવું બધું હોય. અનંત ધ્યાન ધારણા કરતો હોય, ભૂત ભવિષ્ય કહેતો હોય, અંતરનું જાણતો હોય, અનંત જીવન નાડી જાણતો હોય. લો, અનંત જીવન નાડી કેટલો સમર્થ કહેવાય. અનંત પરાક્રમ કરતો હોય, જા જા બધું બધું જેટલી સિદ્ધાઈ બધી બતાડતો બતાવે, અનંત પરાક્રમ કરતો હોય, તો પણ જો દાસપણું ના હોય તો અંક વિનાના શૂન્ય જેવું છે. ઉડાવી દીધું. આપણે શું કરવાનું છે એ તો પહેલા ખબર હોવી જોઈએ ને. એ તો જો આ બધું ના હોય તો કોઈ સિદ્ધાઈ દેખાય ને ત્યાં જતા રહીએ આપણે. કપોળવાળી માતા એટલી સભા સરસ ભરાઈને બેઠી હતી. બાપા ઓહો, એક ટાંકણી પડે તો સંભળાય એટલી શાંત સભા છે. પણ બાપા કે બાજુમાં નાની વાડી હતી. કે બાજુની વાડીમાં કોઈ સોનું બનાવનાર આવે ને, આખી સભા જતું રહે, હું ને થાંભલો બે જ રહીએ. બહુ બોલ્યા.
વાત એ સાચી છે. પછી ઘણા જ્ઞાની હોય ને તો શું કે, એટલે આપણે બાપાને મોક્ષ માટે, ઓલું બાવો વ્યવહાર માટે એમ કે લોચો મારે ખરો, તે એનાથી વધારે જ્ઞાની હોય. બાવાનું મોક્ષ કરવું પડે ને, લઈ આવે નહીં પારણ કરાવીએ આપણે, એનું મોક્ષ થાય ને. કંઈક ગોટા થાય તો આમાં કંઈક પડવા જેવું જ નથી. સીધું ભક્તિ માર્ગ, દાસ પદું, સેવા કરો, ગુણ ગ્રહણ કરો, એ બધું લપ છે બીજી બધી. હા, એમને ગમતું જ નહીં આ બધું. ના પાડી, કેટલું બધું કહ્યું મારે. અનંત ધ્યાન ધારણા કરતો હોય, ભૂત ભવિષ્ય કહેતો હોય, અંતરનું જાણતો હોય, અનંત જીવન નાડી જાણતો હોય, અનંત પરાક્રમ કરતો હોય, તો પણ જો દાસપણું ના હોય તો અંક વિનાના શૂન્ય જેવું છે. દાસના ઉરમાં શ્રીહરિ નિવાસ કરીને રહે છે. આ બધા કોઈના હૃદયમાં ભગવાન ના રહે. આ બધા આટલું બધું કરતો હોય ને, અનંત ધ્યાન ધારણા, અંતરનું જાણતો હોય, અને જીવ નાડી, કોઈમાં ભગવાન ના રહે. ને દાસ થયો ને એના હૃદય ભગવાન રહેશે. કેટલી બધી તો આપણે કરવાનું આ છે. સત્સંગ આ પ્રકારનું છે. આવો સત્સંગ આપણે મળ્યો છે, એટલે હવે બીજી કોઈ ઈચ્છા રાખવી જ નહીં. મારે કે દાસ થવાનો નિત્ય અભ્યાસ કરવો. લો, આવું મહારાજ બોલ્યા, દાસ થવાનો નિત્ય અભ્યાસ કરવો. આ ટેવ પાડવાની છે આપણને. સીધા નહીં નહીં હવે અંતરામ થવાનું વચન એ બધું હશે ને તો એ કામમાં નહીં આવે તમે. હા, એટલે એમાં પડવા જેવું જ નથી. એક સરળ સુગમ સચોટ માર્ગ આ છે. ભક્તિ આપે ભજન. આજે એકાદશી સવારે જે રમઝટ બોલાય હતી ધૂનની ભજન, એ કરવાનું છે. હા, હવે બધું જગત ભૂલી ગયા, અંદર વચ્ચે બીજો સંકલ્પ જ ના થાય. યોગી આપણે ધૂન કરાવતા ને સમના સમના સમના, આપણે એ કઈ એ રીતે નહીં, રાગમાં તાલમાં એ નહીં, એમાં બીજા સંકલ્પ ઘૂસી જાય અંદર, ચડ તો એક સમના સમના કઈ બીજો સંકલ્પ પેસે જ નહીં. એટલે આ બધું છે. સેવા કરો, આપણે જે સેવા કરી, ઝાડુ વારવાની કરવાની, એ યોગી બાપા કરાય જ. બાપાને શાસ્ત્રી આજ્ઞા કરી વાસણ ઉટકવાની, ફરી આજ્ઞા કરવી પડી જ નથી. અને આપણે દિવસમાં ચાલીસ વખત કરવી પડે, અને એમને ચાલીસ વખત ફરી આજ્ઞા જ નથી કરી. કે જે જે આજ્ઞા કરી બાપા કેવું પાર્યું છે. હા, એમાં મસ્તી ખુમારીથી, લાચારી નહીં, જરાય નહીં. કોઈ કહ્યું કે તમે તો બહુ મોટા, અમે તો દાસ છે, વાસના ઉટકનારા. લો, ક્યાં બોલે. એકવાર સ્વામીના હાથમાં ગુંગળું થયેલું યોગી બાપાને, તો ઓલા સેવકો હોય ને, ભૂલ થઈને જરા દબાઈ ગયું, સ્વામી આમ જરા કર્યું, ઓલા સેવકને જરા આવ્યો. પછી સેવક શું કે કે બાપા નેતા હોય નેતા, એના માટે ડૉક્ટર દિલ્હીથી આવે, પ્લેનમાં આવે, આટલું. સ્વામી કે આપણે ક્યાં નેતા છીએ, આપણે વાસના ઉટકનારા છીએ. એટલે કેફમાં બધા તો જો, એટલે બધી એ બધી મોટાઈ, આ લોકની મોટાઈ ને આ બધું ખોટું છે બધું. આપણે સમજી તો રાખો પહેલાં કે આ રસ્તો પર આ રસ્તે જવાનું છે. આપણે શુદ્ધ સત્સંગ કરવાનો આ રીતે, એમની રીતે રીત. સહજાનંદ સ્વામી મહારાજની જય.